કેશોદના જૂના ગામતળ વિસ્તારમાં રહેતા હમીદાબેન હુસેનભાઈ મહિડા મોવાણા દરવાજા પાસે પોતાના પરિવાર સાથે ઘરે હાજર હતા, ત્યારે પાડોશી રજાકભાઈ મહિડા આવીને કહ્યું હતું કે તમારા ઘર પાસે રહેતા યાસીન મહિડાને જગાડવા ઈલુ મહિડા શા માટે આવે છે? ઈલુ મહિડાને તારા ઘરે આવવા ન દેતો, એવું ફરિયાદી હમીદાબેનના પતિએ કહેલ હોય, જે બાબતે મોડી રાત્રે નદીમ મહિડા, ઈલુ મહિડા, યાસીન મહિડા, રજાક મહિડા, અમીનાબેન મહિડા અને રોશનીબેન મહિડા ફરિયાદી હમીદાબેન હુસેન મહિડાના ઘરે જઈને મન ફાવે તેમ ભૂંડી ગાળો બોલી ઢીકાપાટુનો મૂઢમાર મારેલ, ત્યારે છોડાવવા ગયેલા પરિવારના સભ્યોને નદીમ મહિડાએ તમાચો માર્યો હતો અને ઈલુબેન મહિડાએ પોતાની પાસે રહેલી છરી કશ્મીરાબેનને મારી દીધી હતી. એવામાં રાડારાડ બૂમાબૂમ થતાં સામાવાળા નાસી જતા જાનથી મારી નાખવાની ધમકી આપી. કેશોદના મોવાણા દરવાજા પાસે રહેતા હમીદાબેન હુસેનભાઈ મહિડા પરિવારજનો સાથે ઇજાગ્રસ્ત હાલતમાં Keshod sub district civil hospital ખાતે દાખલ થયા હતા અને તંગ વાતાવરણ વચ્ચે કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળી પોલીસ કર્મચારીઓ સાથે પહોંચી સ્થિતિ સંભાળી હતી, જેમના ત્રણ આરોપીઓ નાસતા ફરતા હોય કેશોદ પોલીસે ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. કેશોદ પોલીસ સ્ટેશનના police sub inspector B K Chavda આગળની તપાસ ચલાવી રહ્યા છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.